HIMMATNAGAR તાલુકાના ilol ગામે એપ્રોચ રોડનું કામકાજ ચાલુ હોવાથી નાગરિકોની તેમજ દુકાનદારોને થોડા સમય માટે નાની મોટી સમસ્યા ભોગવવી પડશે. હાલ તો આ રોડનું કામ ચાલુ હોવાથી પંચાયત દ્વારા લેખિત અને મૌખિક જાહેર જનતાને જણાવ્યું છે કે આ રોડનું કામ હાલ ચાલુ હોવાથી વીસ દિવસ માટે અવરજવર કોઈએ કરવી નહીં અને ઉપરોક્ત બાબતોમાં સંપૂર્ણ સહકાર આપવો. જો કોઈ વ્યક્તિ સદર બાબતે અમલ કરવામાં કસૂર કરશે તો પંચાયત ધારાની કલમ એકસો પાંચ મુજબ તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, તેમજ જરૂર જણાય તો પોલીસની મદદ લેવામાં આવશે. ilol પંચાયત દ્વારા ilol ગામની જાહેર જનતાને જણાવ્યું છે કે ilol ગામે તારીખ તેર બે બે હજાર પચીસથી ગામનો એપ્રોચ રોડનું કામ ચાલુ હોવાથી ilol પાણીની ટાંકીથી જૂના પીએચસી, જૂની સિવિલ સુધીનું કામ ચાલુ કરેલ છે. થોડાક જ દિવસમાં આરસીસી રોડનું કામ ચાલુ થનાર છે. સદર બાબતે જાહેર જનતાએ નીચેના મુદ્દાઓએ ધ્યાન લેવા. ગામના તમામ દુકાનદારો, ડેરી તથા અન્ય નાના મોટા ધંધાદારી ભાઈઓએ પોતાના ધંધાર્થીનો માલ સામાન હેરાફેરી માટે અગાઉથી તકેદારી રાખવી. આપની દુકાન આગળ વાહનો પાર્ક કરવા નહીં, તે જગ્યા જાહેર જનતાના અવરજવર માટે ખુલ્લી રાખવી. રોડની બંને બાજુ બ્લોક તથા ભોયતળિયું કોઈ દુકાનદાર કે ઘર માલિક ખાનગી રીતે કરાવે તો રોડ લેવલથી નીચું રાખવું. નવીન બનેલ રોડ પર વીસ દિવસ સુધી કોઈ પણ નાનું મોટું વાહન લાવવું નહીં. આ સાથે ilol પંચાયત દ્વારા પણ એસટી બસના રૂટ વિશે HIMMATNAGAR ડેપો ખાતે લેખિતમાં જાણ કરવામાં આવી છે કે ilol ગામનું રોડનું કામ ચાલુ હોવાથી તમામ બસોનો રૂટ ilol ગામની પાણીની ટાંકીથી બારોબાર જે તે ગામડાઓમાં જાય તે માટે લેખિતમાં જાણકારી છે. સાથે સાથે રોડ કોન્ટ્રાક્ટર દ્વારા પણ જનતાને સાથ સહકાર આપવાની વિનંતી કરવામાં આવી છે. Bureau report, A B news Gujarati, Himmatnagar.